આ હું મંગાવ્યું તે? આ હું મંગાવ્યું છે બધું તે મમ્મા?
કેળા.
કેળા એટલા જ છે કે હજી એક બીજું પેકેટ છે કેળાનું?
કેળા.
તો તાર વાત સાચી, ત્રણ થઈ જાત તો ત્રણ થઈ જાત કે નહીં?
ચાર નાખવા પડે.
તો ભલે બે વધારે આવ્યા.
સેન્ડવિચ કરવી છે તો કોથમરી.
હં. આ બ્રેડ હારી છે ને, 30-32 રૂપિયાની.
આ જો દહીં.
વેલિડિટી નથી ચેક કરવી કઈ?
બ્રેડ.
બરોબર જ છે.
બ્રેડ.
આ બ્રેડ છે.
એમાં જો ને.
તારીખ ને?
આમાં આવે છે ને હરખું.
એ તો હરખું આવે. હું આમ આદુ લીલું છે, જો બહાર રાખવું જોશે એમ તારે.
આદુ. નીમ, લીમડા લીમડા લીમડા, કાચા પાકા છોટા છોટા લીમડા લાઈ દો, લાઈ દો, લાઈ દો, લાઈ દો, લીમડા લાઈ દો. મમરા ઓર તમારા બધાયના ફેવરિટ વસ્તુ બતાવું છું, સાવધાન રહેજો. છેલ્લી વસ્તુ છે, તમે ક્યારે જિંદગીમાં નહીં જોઈ હોય એવી વસ્તુ છે. શું છે તો બતાવું છું, બતાવું, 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 બતાવું. તમે જિંદગીમાં નહીં જોયું ને એવું મેં વસ્તુ મગાવ્યું છે શ્વેતા હતું. મમરા.
પાછળ ફેરવી નાખ એટલે દેખાઈ જાય.
મમરા, બે પેકેટ મમરા.
આ બધી વસ્તુ લઈને મારે જ ઠેકાણે મૂકવાની. મને એમ કહેશે તો બધું ઠેકાણે પડ્યા બધી વસ્તુ.
આ મમરા છે ને અહીંયા રાખી દે મિક્સર પાસે. હાલે લઈ.
તમારે વરસાદ કેવો આવે છે?
અમારી ગાડીમાં ઉંદર હતો, તમારી ગાડીમાં ઉંદર આવી ગયો તો.
મૂકી આવું મેં.
લઈ.
ના, આછું આવે મારે પાસે રાખ ને, એકાદ મિનિટ જ બાકી છે, હું કરી નાખીશ હવે.
લાઈક કરી નાખો.
આછું એટલે કહું છું, લે શું કરસ?
દહીં દહીં દહીં
એ હોય વાસણમાં ફેંકી દે ને, નવું ભરી દે મમ્મી.
બગડું નથી હો પણ.
ના, જાવા દે, કાણા કાણા લાગે છે.
કાંઈ કાળા કાળા નથી.
હું ના ખાવ એવું.
બગડું નથી પણ એવું સરસ છે, કાંઈ બગડું નથી.
પર્યુષણ હતું ને એટલે આપણે આદુ નહોતા ખાતા. સુકાઈ ગયું છે, ડ્રાય જિંજર બની ગયું છે. ટાઈમ હોય તો આદુ નાખવાનો, નહીં તો હે ને સૂંઠ પાવડર નાખીને ચા પી લેવાની. કોઈ બહુ માથાકૂટ નથી કરવાની લાઈફમાં, માથાકૂટ કરવાની થતી નથી.
સૂટ તો એટલે રાખું કે ક્યારે ગોળી બોળી ખાવી હોય તો.
હે.
તો ચલો.
देखो देखो तुम्हें तो देखो આદુ તુજે કો દે.
કરી નાખજો ફેસબુક પેજને આવા મિની બ્લોગ જોવા માટે. બાય. તો આજે સેન્ડવિચ બનાવી છે મમ્મી.
હા, સેન્ડવિચ.
આમ પાછળ નો ખંજોળાય અહીંયા વિડીયોમાં. હા, હું તમને બધાને એમ કહું છું કે હા, અને આ છે ને કે બટેટાનો માવો નથી, જોઈ લેજો, કેળાનો માવો છે.
આ સ્ટેન્ડ.
તમને એમ થાય
આલા રાખ, હું ભરું.
હા, તમને એમ થાય કે કેળાનો માવો છે, બટેટાનો છે. મેં કાઢીને વ્હાઈટ સ્લાઇસ બ્રેડ.
ચમચી.
લઈને આવું જ છું હું. આ મેં મોંઘા ભાવનો ખર્ચો કરીને 250-300 રૂપિયાનું સેન્ડવિચ મશીન લીધેલું છે. બારે તમે સેન્ડવિચ ખાઓ ને એવું મારી મમ્મીએ ગોઈતું હતું. બાર તો બટર ચોપડે, ઘરમાં જ બધું ખાવાનું હોય.
એ બટાટી તમને ખબર છે કેટલાય દીના હોય.
ઓરિજિનલ હેક નહીં.
ખાવું હોય તો ખાઈ જો, હું ખાઈ લે.
હું તો પેલા ખાઉં મીનુ. જાજો બધા આજે કંઈક આવું અલગ અલગ સેન્ડવિચ જેવું બનાવવાની કોશિશ કરી છે.
કોશિશ કરી કે કરી?
કરી, કોશિશ ની, સાચે જ બનાવી. મસ્તીની બનશે ને, વાત ના.
જૈન સેન્ડવિચ.
તમને એમ લાગે કે બટેટાનો માવો છે, બેટા બટેટા નથી ગાંડાઓ, આ કાચા કેળાનો મસાલો બાફેલો.
આમ લાગતું કે કેમ લાગતું આમ કઈ. આ
શું હા?
શેકતી જા તમે, એકદમ ભરી લો.
એક મોટી થાળી કાઢી આવું. આ જો, આ મોટી થાળીમાં કાઢી કાઢીને રાખશું. બે બાજુની પડ આમ ફેરવી ફેરવીને કરવાની, હે ને? મસ્ત બની જાય ને ચાકા જેવું. રીતના બનીને સેન્ડવિચ આપણી તૈયાર થઈ ગઈ છે. હાલો બધાય જમવા. મમ્મી બનાવે છે sandwich. Everybody come to me, જમવા માટે આવી જાજો બધા, મજા આવશે. સીધી ઉથલાવાની જ રે. આવું મશીન લઈ લેવાય, ઓલું ડબ્બા પેટી આવે ને એના કરતા આ હારું. તું મિલનમાં જૂના ઘરે બહુ બનાવતી કા મમ્મી? મને યાદ છે હરેક વાત ને હરેક મુમેન્ટ.
હા મમ્મા, ક્યાં ટાઈમ વયો છે બોલ ને.
કાંઈ નહીં, હાલો જમવું બેટા, આવો હો.
તો ચલો ફોલો કરો. શું કર્યું આજે?
સેન્ડવિચ એક પડી છે હજી.
આજે અમે જમવામાં બનાવી હતી ઘરે સેન્ડવિચ, બટેટાના માવાની નહીં હો, કેળાના માવાની, અને સાથે મોટો બધો કિસાન ફ્રેશ ટમેટો સોસ. આ બ્લિંકિટ વાળા આપ્યા હતા ને.
હા.
સાથે
અને ચટણી હતી થોડીક તીખી ને મીઠી.
સાથે છાસનો માળખો જબરો. ચિંતા કરી કરીને તમે કાળા પડી ગયા. તમે ચિંતા મૂકી દ્યો તો બહુ હારાવાના થઈ જાય.
આવું.
એના આવ્યા તીખા ઓટકાર, આપણા ઊભા થઈને હાથ ધોઈને એને મુખવાસ દઈને સાકરનો કટકો દઈ દે મોઢામાં, થઈ પાણી પાણી.
તીખો વટકે જરાય ન થાય.
એક સાકરનો ટુકડો મોઢા મુકાવું.
પીપર દે ને, અને પેલા વડિયારી ખાઈ લો.
હા, એ મને બધી ખબર હોય એને હું ખાવું હોય એને હું નહીં. જો મને અથાણાની બોટલનો ઓલો કાપો ક્યાં વાગી ગયો ખબર? તાર જોવાનું આવું જો અહીંયા છે ને, અથાણાની બોટલનો ઓલો કાપો વાગી ગયો. એને સેજ પાણી પાઈ દો કોગળો. ઓકે, તો હવે અમે આ ડબ્બીમાં રાખી છીએ એકદમ લીલી લખનવી વરિયાળી. એક હાથે પકડ ને એક હાથે ખા.
તું ખાઈ લે, પછી મને ડબી જ દઈ દેજે. લાય, મારે તારી જેમ જરીક નથી ખાવી.
તું ક્યાંથી ખાસ? હું બતાવું જ છું તારે. મમ્મી, હું હિંચકા બેસી છું હવે. તાર બેસવું છે ને? હું બી જ થઈ તો હે કોઈ જગ્યા ન લેવાય કા? જમીન કોકને બેહવું હોય બિચારા ક્યાં જાય? એ કે મારો હિંચકો છે, નહીં દો, નહીં દે.
આજે મેં અહીંયા સ્કર્ટ પહેર્યું છે. મને બે હાથણમાં ઓલું થાય છે, ઘસાય છે, પછી ક્રીમ લગાવીને મેં સ્કર્ટ પહેર્યું છે.
મને ક્યારેક એમ લાગે માર મોઢું માર બાપ જેવું આવે. તમે કોમેન્ટ કરો ને, તમે મારા બાપના નથી જોયો હા, સોરી, જોયા.
દે.
કે હું બ્લોગ ઉતારીશ ને તો જ કામ કરશે ને તોફાન કરશે કા આટો ઓલું કરશે. પેલા નાના હતા ત્યારે સોસ ખાતા હતા. જો આ સોસ અંદર ફ્રીજમાં નીચે રાખી છે. ફ્રીજની સાફ સફાઈ માંગે છે, બોલો ક્યારે કરી દઉં?
જરાક વાળી.
આ સેન્ડવિચ ઉપર રાખ દઉં, એમ કે જવા દો, વાળી દઉં છું બાપા, વાળી દઉં છું. વાળ્યા વગરનો નહીં રાખું તમને ઘરમાં. નેપકિન દઉં, રૂમાલ દઉં?
ના ના, ના ના, એમ જ આવી.
રૂમાલ લઈ દઉં દોડી.
છાશ.
પેટ તો બહુ જ ભરાઈ ગયું. છાશ ખાટી હોય બારે રખાય કે અંદર રખાય?
અંદર મૂકી દે ને, વધારે ખાટી થઈ જશે. કાલ મેં દહીં મેળવીને સવારે મૂકતા ભૂલી ગઈ હતી ફ્રીજમાં.
ભૂખ તો મને લાગી હતી. હું નાઈ હજી તૈયાર થવા બેઠી તો કહે હા.
હાલો, તો ચેનલ ફેસબુક
ફોલો કરો ફેસબુક પેજ ને, નહીં તો ડબ્બા પૂરી તમને મારીશ, તમે ડબ્બા પૂરી મારીશ. ફોલો કરો. મમ્મી અત્યારે શું કરવા બેસી ગઈ વહેલા 6:30 વાગે બગાસું ખાતા ખાતા?
ચા નથી પીધી ને, કીધું ભાખરી ખાવી છે એક.
તો કરવાના છે રાત્રિ ભોજનનો ત્યાગ, પુણ્યનું પુણ્ય. અને આજે અમે વહેલા રસોઈ કરી નાખી છે, પછી સાંજે રેસકોર્સ ને રિંગ બાજુ એકાદો આટો મારી શકાય ને અને ગણપતિ દાદાના દર્શન કરી શકાય.
ગણપતિના દર્શન કરશું.
ચોકે ચોકે આવી ગયા છે ગણપતિ રાજા.
મેરા રાજા.
અમારે રાજકોટના રાજા આવી ગયા છે ગણપતિ દાદા, ગણપતિ બાપા મોર્યા, ઘીમા લાડુ ચોળિયા. તો આમાં શું તાવડી મૂકું ને?
હા, ધીમા તાપે.
તો એક સાઈડ મેં ચા માટે પાણી ઉકાળી લીધું છે, એમાં ખાંડ નાખી દીધી છે બરાબરની. હવે આ સાઈડથી હું તાવડી લઈ લઈશ. આપણે કર્યો ગેસ ચાલુ. બધી લેડીઝ કેવી આમ ફોન રાખતી જાય ને લાઈવ કરતી જાય ને, આમ રાખી શકાય બારી પાસે.
આપણે બારી નથી રાખવો, રેવા દે.
બીક લાગે હો અમને.
કઈ.
ઘણા લોકો એમ કહેતા હોય કે ફોનને હંમેશા રસોઈ ખાનાથી દૂર જ રાખવાનું, કિચનથી દૂર રાખવાનું, કિચન પાસે ના રખાય. હમણાંથી નીંદર નથી થતી ને પ્રોપર કા?
નથી ખૂતેલી નીંદર નો.
હવે પેલા હુઈ જાજે, આમાં વાર્તા સાંભળતી પછી ટીવી કરજે. હે, વાર્તા તો સંભળાઈ રખાય, નીંદર કેવી સરસ થઈ જાય બે માં.
હું સાંભળતી નથી, નીંદર ખાલી આવે.
હવે એમ જ કરશું, વારદાત મૂકી દેવું કા? તો તમે લોકો કેટલા વાગે જમો છો કોમેન્ટ કરીને કહેજો, અને હું કોના શહેરમાં આવું ગણપતિ દાદાનું દર્શન કરવા એ મને કોમેન્ટ કરીને કહો. આજે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈ હતી તો ગઢડાના ઘણા બધા મિત્ર એમ કહેતા હતા કે ગઢડા આવો, ગણપતિ દાદાનું જોવા આવો, ગણપતિ દાદાનું જોવા આવો.
હે.
એમાં ઘણા બધા હિન્દુ ફ્રેન્ડ બી હતા અને ઘણા બધા મુસ્લિમ ફ્રેન્ડ બી એમ કહેતા હતા કે તમે ગઢડા આવો, અમને એવા સમાચાર મળ્યા કે તમે અહીંયા આવ્યા હતા, તમે ગઢડા આવો, તમારા ગામ આવો. જોકે હું મારા જન્મસ્થળ નથી ગઈ અને લગભગ 3 વર્ષ થઈ ગયા. હજી વિચાર તો હમણાં નથી, જઈશ હમણાં, પણ 6 મહિના નહીં, હમણાં દિવાળી પછી. હા, એક્ઝેક્ટલી દિવાળી પછી, હમણાં નહીં. આપણે સરસ ગુજરાતી ચેનલમાં બ્લોગ ડેલી મૂકી, થોડુંક હજી ફોલોવર્સ આપણે ગેઇન કરી લઈ, ફોલોવર વધારી લઈ, પછી શ્યોર અમે આવશું. ગેસ છોડો છો? હવે મમ્મીએ ભાખરી વણી લીધી છે, મને આપી છે કે તમે ભાખરીને શેકી લ્યો. આપણે નાખી છે તાવડીમાં ભાખરીને થવા માટે. પાણી ચાનું ઉકળી ગયું છે, એમાં આપણે દૂધ નાખશું. હવે જોજો, હમણાં આપણી ભાખરી ચોળવાય અને ચા હમણાં તમને બતાવું.
કેવી જમીન શેટી ઉપર બેહી ગઈ છે. એને એમ ન થઈ કે અહીં જમી લીધું ને તો વાળીને પોતું મારી દઉં.
ખાઈ પીને થઈ ગયા એકદમ તગડા, આપણા પેટમાં ફૂલ આવી ગઈ એનર્જી, એટલે આપણે કીધું થોડીક વાર બેસી જાય. જમીને હું પેલા મુખવાસ ખાઉં, એ લખનવી વરિયાળી, અને પેટ ઉપર હાથ દઉં અને ખૂબ આનંદ લઉં પેલા, પછી જ હું કામ કરું. કેમ કે જમીને વાંકા વળવું મને નથી ગમતું. મેં 110 વાર મમ્મીને કીધું, જમીન આમ વાંકી વળું ને તો મારથી કામ જ નથી થતું. અને આજનું આ વિડીયોનું ટાઇટલ નામે રાખીશ, જમીન વાંક્યું નથી. સેડા ન ગયા જિંદગીમાં. તો હું સેડાડી છું, કોઈ મારા માટે સેડાળો હોય તો પ્લીઝ કોન્ટેક કરે. આપણે લઈ આવી સાવેણી અને કાઢી નાખી સંજવારી.
ભાવલો છે શેડાળો.
ભાવલો સેડાળો નહીં, ભાવલો તો કોઈ હમણાં લપટો ને. ભાવલો ગુંગાળો છે, ગુંગાળો. આ ઉટકવાનું છે ને?
હા.
આ વાસણ વધારે, પેલા બધે વિડીયો અપલોડ કરી દઈશ, પછી ઉટકીશ. હા? ભાવલા, તારે મારા હારે છે ને ગણપતિ દાદાના ક્યાં કેવી હોલ પાસે દર્શન કરવા આવવાના છે, તો તું આવસ? હું તારી એક્ટિવા લઈને રાહ જોઉં છું, તો હાલ ને જલ્દી આપણે જતા આવીએ.
ચૂરમા લાડવા ખાઈ જો.
હા, એક લેતા આવીશ તારા માટે, તું કેતો.
મને બહુ મન થાય હો ચૂરમાના લાડુ રોજ ખાવા.
અત્યારે તો તાજા જ બન્યા હોય, લઈ આવે ખવાય.
આપણે વા નહોતા ખાધા?
પણ મન તે મને યાદ ન કરાવ્યું. હું મટુકીમાં ફોન કરી દઈશ કે બન્યા છે લાડવા, એને ઘણો ઓર્ડર આવે ગણપતિજી નિમિત્તે.
હે ને?
એના ખાઈ જાય ને એટલે તો એમ થાય કે હા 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 હા. ઘણા ભાઈ.
નાથી મંગાવી લે ને 500 કે કિલો લેવા છે?
500 હોય, બે મા દીકરી વચ્ચે કિલો હોય.
હા, બધી નડે કા?
નડે ઘી વાળા. આ વાતાવરણમાં ન ખવાય, વરસાદ હોય તો તને લવાય ન દે.
કાલ મગાવી લેજે ને.
હજી તો તમે જોજો કેટલાય ગણપતિજી વિસર્જન કરવા જશે ને એવા સમાચાર આવશે, આ ભાઈ ડૂબી ગયા ને ઓલા ડૂબી ગયા ને આ થઈ ગયું ને આ ડૂબો ને ઓલો ડૂબો ને ક્યાંય માણસો હખણા જ નથી.
હવે જલ્દી વાળી લે ને, વાળતા કેટલી વાર લાગે?
બહુ અંદર અંદર જઈને ગણપતિ દાદા મૂર્તિ નો આમ પધરાવાય વિસર્જન કરવા જવાય.
હા, પણ આટલું વાળી લે ને પંખો કરી, નકર તારો મમરો જો ઢોયળો સફેદ ઉડે.
સુપડી મસ્ત છે. ભાવલાઈ લઈ દીધી લારીમાંથી 10 રૂપિયાની. આપણે કર નાખી ભાવલા પંખો અને ચા ઉપર પોતા માર દો, પત્તું દોડતો આવે અને લપટીને ગોથા ખાઈ જા.
ચા ભાખરી ને ગાંઠિયાનું શાક બનાવ્યું હતું ને તો ખાઈ લીધું. એના ગાંઠિયાનું શાક હારે ચા જ ભાવે, બપોરે પીધી ન હોય ને એટલે.
અને અમારા જમવામાં કોઈ દિવસ લાડ ન હોય, વગર લાડે અમે જમતા હોય. આટલામાં જ મારું
બસ, બહુ પાણી ન લે.
એક જ વાર મારું છે ને હવે પૂરું.
ચલો.
કિધર ચલો. તો આવી જ રીતે અમારા મિની બ્લોગ જોવો. હું પોતા મારીને વિડીયા મૂકીને વાસણ ઉટકી નાખું ત્યાં લગી તમે લોકો ફોલો કરી નાખો. આવા નવા મિની બ્લોગ આવતા રહેશે. બાબા, આઈ લવ you ભાવલા. આમ કરીને આમ બેસાય. ફ્રોક પહેરવું હોય ને ત્યાં પોતા મારવાની કળા હોય. પાછો આજે હેઠે ચડ્ડો નથી પહેરો, ઘરમાં ને ઘરમાં રહેવું હતું ને કે જાવું નહોતું એટલે.